E aí

કિતર ભાઈ અમારે કીધું તે ઓરે લઈ તો મોબાઈલ મોબાઈલ લઈ કે સરા તો કે ભાઈ તો દામિત અમે મુંબઈ કુતો સકે કરુર છે આ કુતો સકે કરુર છે આ કુતો સકે મુંબઈ રાયુર છે એને એકરે ભલા કરે નાકટ એનાકટ હ આ કુરે કાર થાય કલી એ બોનો એ બનાવી છે દેવું બલારે દે એ કાચું દેવું આ રાસરા ગટના પાસેની આ સુખ આવશે માતાના તો બનાસ એ કા હોને દોરા તક હ દોર દોર લે કે ટકા બેઠી હ સે સેકન્ડોડા